શહેરના હાદાનગર વિસ્તારમાં શ્રમિક યુવાન ચાલીને જઈ રહ્યો હતો ઘરે, તે વેળાએ બે યુવાનો પાછળથી આવીને મોબાઈલ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે તેનો પ્રયાસ નિષ્ફળ ગયો હતો. જ્યારે બે યુવાનો ઉશ્કેરાઈ જઈને શ્રમિક યુવાનને છરી મારી દેતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના રાત્રિના સમયે હાદાનગર વિસ્તારમાં શ્રમિક યુવાન આનંદ કાજને કંપનીમાંથી છૂટીને ઘરે જઈ રહ્યો હતો, તે દરમિયાન બે અજાણ્યા શખ્સો તેની પાછળ જઈને મોબાઈલ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે બે શખ્સોને મોબાઈલ ચોરી કરવાની નિષ્ફળ પ્રયાસ જતા શ્રમિક યુવાનને છરી મારી દઈ ફરાર થઈ ગયા હતા. ઈજાગ્રસ્ત યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
आनंद काजले।
क्या नाम?
आनंद काजले।
क्या करते हो?
ड्यूटी करते हैं कंपनी में।
क्या हुआ था तुम्हारे साथ?
मोबाइल छीन रहे थे लड़के हों तो मोबाइल तो नहीं जाने दिए, बाकी उसने छुरी मार दी।
कहाँ पर हुई है घटना?
ये आधा नगर में।
कितने लोग थे?
दो थे और हम भी दोनों थे।
कौन सी गाड़ी पे था?
गाड़ी का नाम भूल गया गाड़ी।